અલી માં, ઉપર હું છે?
ઉપર તો તારી માનું રેદું નહીં.
ના ના, માર તો પણ ઉપર ચડવાનું જ છે.
હું લેવા ઉપર ચડું છે? તારા ભાઈ કદી નોમ નહીં લીધું, તારા બાપાએ કદી અધર નહીં જોયું, અને તારા હાના ગોળું પડ્યું છે આટલું બધું.
બાપો જો, માર ભાઈ જો, પણ લે હું તો ઉપર ચડવાનો, મન કાળી માની જોગન.
તારા ભાઈ કોઈ દાટી છે ઉપર? આ પપ્પુજી ખાઈ ખાઈને સોડિયા જેવું શરીર થઈ ગયું છે ને હજી તો ઉપર ચડે છે. સોજિયા સડે તું ઉપર બતાવજે, તારા દેદાર છે ઉપર ચડવાના? શું કરીને સડે ઉપર બતાવજે. સડી એમ કરીને સડાતું? હા, આ મારા જેવું આમ ઊંટ જેવું શરીર હોય ને તાણે સડાય છે ઉપર, એમ નહીં સડાતું. સળવાય છે ઉપરથી. ગોડમાં સોણ છે એટલું સળવાનું ઉપર. હેડ આમ સુવાનું મનું ઘેર જઈને ઊંઘી જા. ખબર બબર પડે ના કોઈ. આ ડો ફોલીને ખાઈ જાય, રાતમાં અંધારું થવા આવ્યું છે અત્યારે તો કોઈ ખબર પડે છે? તારો બાપો મરી ગયો, હમણાં આમ અધર જોઈ જોઈને તો મરી ગયો તારો બાપો. ખબર પડતી એ હાથ કશું કરું નહીં, તું હેડ જઈને ઊંઘી જા. આમ નકર તમે મારે તને જ્ઞાનની ગોળી આવીને ઊંઘા દેવું પડશે. તો તે રોજ ચાલ લઈ જાય છે, રોજ ચાલ લઈ જાય છે. સળવું છે, સળવું છે. શું લેબડી ઉપર એ સળી શકતું નહીં અને શેઠ ઉપર ચડવાની વાતો કરે છે. સપના જો સપના, અને હેડ ઘેર હોય સોનું મોનું.